જય માતાજી દોસ્તો, હું છું દશરથ ઠાકોર. તમે જોઈ રહ્યા છો અમારી ચેનલ Fulbaima welding. શેડની સાઇઝની વાત કરી લઈએ, અહીંયાથી લઈને ત્યાં સુધી 43 ફૂટ છે અને આમ લંબાઈની વાત કરીએ ટોટલ 68 ફૂટ છે. વાત કરીએ પહેલાં આપણે થાંભલાથી શરૂઆત કરીએ, થાંભલો કેટલા ફૂટનો છે અને કેટલો અંદર ગયો છે એની વાત કરીએ ડિટેલમાં. તો અહીંયા આ સાઈડનો જે થાંભલો જે આપણે દેખી રહ્યા 3x3નું બોક્સ પાઇપ યુઝ કર્યું છે, જે આપણે દિવાલ સાઈડ અટેચમેન્ટ કરી છે એની વાત કરીએ કે જમીનની અંદર આપણે 3 ફૂટની અંદર અંદર ઉતાર્યું છે. એમાં ફાઉન્ડેશન ટોટલ અહીંયાથી હાઇટની વાત કરીએ તો અહીંયા 14 ફૂટ હાઇટ છે, સોરી 14.5 ફૂટ હાઇટ છે અને ત્યાં આગળની સાઈડે 13 ફૂટ હાઇટ છે. વાત કરી લઈએ આ બોક્સ પાઇપની તો 3x3નું બોક્સ પાઇપ યુઝ કર્યું છે. આમાં 3 ઇંચ આમ ટોટલ ચોરસ 3x3 ઇંચનું બોક્સ પાઇપ યુઝ કરી. વાત કરીએ ઉપર રાફ્ટરની તો રાફ્ટરની જે આ રાફ્ટર જે તૈયાર કર્યું છે તેમાં 2.5 બાય 1.5ની બોક્સ પાઇપનો યુઝ કર્યું છે. આમ ઊભી જે નાખી છે એ 3x3ની બોક્સ પાઇપ યુઝ કરી છે. એવી જ રીતે અહીંયા પણ આપણે બોક્સ પાઇપનો યુઝ કરી છે, એ પણ આપણે જમીનમાં અટેચમેન્ટ કરી છે, એને પણ 3 ફૂટ આપણે નાખી છે. વચ્ચે સેન્ટર ઉપર પણ તમે જોઈ શકો છો અહીંયા આપણે પ્લેટ લગાવી છે. એવી જ રીતે અહીંયા પણ લગાવીએ છીએ, અહીંયા પણ આપણે પ્લેટ લગાવી છે. અહીંયાથી લઈને અહીંયા સુધી આ કોલમથી કોયલ, અહીંયાથી લઈને આ કોલમથી કોલમની સાઈઝની વાત કરીએ તો ટોટલ 16 ફૂટનો ગારો છે. અહીંયાથી લઈને આ રાફ્ટરથી આ રાફ્ટરનો 16 ફૂટનો ગારો રાખ્યો છે, જેથી કરીને વચ્ચે 3x3ની બોક્સ પાઇપ જોક ના મારે. વાત કરીએ 3x3ની તો આમ 3.5 3.5 ફૂટ ફૂટે આપણે પાઇપો યુઝ કરી છે. અહીંયા જે આપણે રાફ્ટર ઉપર 3x3નું બોક્સ મૂકી છે એ આની વાત કરું છું. આ 3 3.5 3.5 ફૂટના ગારે આપણે પાઇપો મૂકી. ટોટલ આપણે ત્યાંથી લઈને 43 ફૂટની અંદર આપણે 13 નંગ પાઇપો આમાં ઊભી નાખી છે. રાફ્ટરની વાત કરીએ જેમને 68 ફૂટની એની લંબાઈ છે ટોટલ સલિંગ. અહીંયા પણ તમે જોઈ શકો એવી જ રીતે 1 2 3 4 અને 5, 5 થાંભલા નાખ્યા, એ વચ્ચે થાંભલા નાખ્યા છે. ટોટલ 15 થાંભલાનો ઉપયોગ કર્યો છે. વાત કરી લઈએ ખર્ચાની, વાત કરી લઈએ તો ખર્ચો કેટલો થયો, શું થયું એ તમામ જાણકારી આપણે આપી દઈશું, ડિટેલમાં વાત કરીશું. પતરાની વાત કરીએ તો એસઆર કંપનીના પતરા યુઝ કરે છે, 50 mm યુઝ કરે છે. એસઆર કંપનીનો તમને માર્કો પણ બતાવી દઉં, આ રહ્યો જોઈ શકો છો. વાત કરી લઈએ પતરાની અંદર તો 22 ફૂટનું પતરું એ રાખે, પેલી સાઈડ પણ 22 ફૂટનું રાખ્યું છે. અહીંયા સાંધો વચ્ચે અહીંયા જે પાઇપ છે એ કોલમ એક આપણે સાંધો થાય છે. અહીં તમે જોઈ શકો છો આ સાંધો અહીંયાથી લઈને અહીંયા 22 ફૂટ છે અને અહીંયાથી લઈને અહીંયા 22 ફૂટ છે. ટોટલ પતરાની વાત કરીએ તો એક પતરું આપણને 130 રૂપિયાના ભાવના હિસાબથી 20-22 ફૂટનું પતરું આપણને 2860 રૂપિયામાં પડશે. એવા ટોટલ 42 નંગ આગળના ને પાછળના, 21 નંગ આગળના ને 21 નંગ પાછળના, એમ કરીને 42 નંગ પતરા થાય છે. 42 પતરાના 1,20,000ની અંદર પતરા તૈયાર થયા છે. વાત કરીએ પાઇપ તો 3 દોઢની પાઇપ 50 નંગ યુઝ થઈ છે અને આજે રાફ્ટર બનાવે છે અઢી દોઢ, અઢી દોઢની બોક્સ પાઇપને યુઝ કરી છે. એની વાત કરીએ તો એ 5 રાફ્ટર બનાવે છે, 1, 2, 3, 4 અને 5. એવી જ રીતે આપણે રાફ્ટરની અંદર આપણે 25 નંગ પાઇપો યુઝ થઈ છે. અને આ કોલમ જે આપણે વાત કરીએ થાંભલાની અંદર વાત કરીએ તો આ થાંભલાની અંદર આપણે ટોટલ 20 ફૂટના 15 થાંભલા યુઝ કર્યા છે. 15 થાંભલાનું વજન થાય છે 550. ટોટલ વજનની વાત કરીએ તો 2021, આ 2100 કિલો વજન થાય છે ટોટલ, એટલે બે ટનનો 100 કિલો. તો વાત કરીએ 65 રૂપિયા હાલ આપણે અમદાવાદનો ભાવ છે. 65 રૂપિયા ભાવના હિસાબથી ગણીએ તો 1,36,000 રૂપિયાની ટોટલ લોખંડ થાય છે. હવે મજૂરીની વાત કરીએ તો મજૂરીની અંદર એવું છે કે સ્ક્વેર ફૂટના હિસાબથી ગણીએ તો 63 બાય 68 બાય 43ના હિસાબથી આપણે 2924 સ્ક્વેર ફૂટ થાય છે. 20 રૂપિયા મજૂરી હિસાબથી 58,480 રૂપિયા મજૂરી થાય છે. ટોટલ કોસ્ટની વાત કરીએ તો 3,20,000ની અંદર પૂરો શેડ તૈયાર થાય છે. જો તમને આ શેડ ગમ્યો હોય તો પ્લીઝ અમારી ચેનલ પર તમે નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલના વિડીયોને લાઈક કરો અને શેર કરો. Thank you.